નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કહેવત સાર્થક થઈ રહી છે, બિલાડીને દૂધની રખેવાલી કરવા અપાય ખરી? એવી જ કંઈક ઘટના ખેડા જિલ્લાના કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની છે. 1.5 કરોડના વિદેશી દારૂના પ્રકરણમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રૂપિયા 1 કરોડ 37 લાખનો અંગ્રેજી શરાબનો જથ્થો અને મુદ્દામાલ પ્રકરણમાં આરોપી બુટલેગર સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ અમદાવાદ ઓઢવના પ્રવીણ ઉર્ફે ભૂલુ રાજપૂત અને અર્જુન ડાભીનો સમાવેશ થાય છે. પંજાબ રાજ્યથી અંગ્રેજી શરાબનો જથ્થો લઈ કન્ટેનર આવ્યું હતું અને અંગ્રેજી શરાબના પેટીઓના કટિંગ સમયે એલસીબી પોલીસ ટીમે રેડ કરી દરોડો પાડ્યો હતો. આ ઘટના બાદ અમદાવાદ રેન્જ આઈજી દ્વારા કઠલાલ પીઆઈ એમબી ભગોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.